થર્ટીફર્સ્ટનો તહેવાર સુખરૂપ સંપન્ન. ધાનેરા પોલીસની બાજ નજર અને કડક કાર્યવાહીને લઈ થર્ટીફર્સ્ટનો તહેવાર સુખરૂપ સંપન્ન થયો છે. થર્ટીફર્સ્ટના નાઇટે પણ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરી સહિત તેમની ટીમ દ્વારા સઘન ચેકિંગ તેમજ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ધાનેરા શહેરના અનેક વિસ્તારોમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ગુજરાતથી રાજસ્થાનની જોડતી બોર્ડરો પર તો પોલીસ વિભાગની ટીમો દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ધાનેરા શહેરમાં પણ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરી તેમજ તેમની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરી દ્વારા ડ્રોનથી પણ સમગ્ર ધાનેરા શહેર પર બાજ નજર રાખવામાં આવી હતી. થર્ટીફર્સ્ટના 12 વાગ્યા સુધી પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું તેમજ ડ્રોન દ્વારા સમગ્ર શહેર પર નજર રાખવામાં આવી હતી. પોલીસની કડક કાર્યવાહીને લઈ 10 વાગ્યાના સમયે જ પણ ધાનેરાના તમામ રસ્તાઓ સુમસામ બની જવા પામ્યા હતા અને થર્ટીફર્સ્ટનો તહેવાર સુખરૂપ સંપન્ન થયો હતો.